નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું સવારે વહેલો ઉઠી ગયો છું. જો તો આજે મેં નક્કી કર્યું કે આપણે બ્લોગ બનાવવાનો છે, તો બ્લોગ બનાવવો છે, બહુ મસ્ત બનાવવો છે આજે, કારણ કે મારે હું દિવસ દરમિયાન શું કરું છું એ બધા તમને બતાવવું છે, એટલા માટે મેં નક્કી કર્યું કે આજે બ્લોગ બનાવવો છે. તો મિત્રો, તમને બ્લોગ કેવો લાગે છે, વિડીયો પસંદ આવે બ્લોગ તો લાઈક કરી લેજો અને નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો હજુ તો બધા ઊંઘે છે, દેખાય છે તમને? આ ઊંઘે છે બધા હજુ. જો આ છે મારો ટેણી નાનો, મારી વાઈફ છે, બધા ઊંઘે છે હજુ તો, બરાબર છે. આપણું ઘર છે. તો હવે સ્ટાર્ટ કરીએ. જો મારી વાઈફ પણ ઉઠી ગઈ છે, સાલી બેઠા બેઠા જો ઊંઘે છે, ઉઠી ગઈ છે. હવે થોડી વારમાં પછી ઘરનું કામ સ્ટાર્ટ કરશે. અમે લગભગ છ એક વાગે તો ઉઠી જ જઈએ છીએ, ઘણી વાર તો પાંચ વાગે ઉઠીએ છીએ. અમે બધા વહેલા ઉઠી જતા હોય છે. મારા ટેણી કાલે મોડા ઉઠશે છે, સ્કૂલ લેટ જવાનું છે એટલા માટે. તો હવે સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો આજનો બ્લોગ. જોઈ લો અમારા સવારનું વાતાવરણ કેવું છે. સવાર થઈ ચૂકી છે. મેં કહ્યું કે સવારે ઉઠીને આજે બ્લોગ બનાવ્યો છે, તો અમારા બહારનું વાતાવરણ છે. આ જો ચૂલો લગાડવાનો સ્ટાર્ટ કરી દીધો. હવે થોડી પાણી પાણી ગરમ થશે એટલે પાછી નહાવાનું. આ મારું ગામડાનું નેચર, કલ્ચર, ગામડામાં કેવું કેવું મસ્ત જીવન હોય છે મિત્રો, આ એવું બતાવવું છે તમને, એટલા માટે આજે આ નક્કી કર્યું છે કે ના આજે કંઈક નવું બતાવું, એટલા માટે આ સ્ટાર્ટ કર્યું આજે. અને આ બહારનું વાતાવરણ છે, જો આપણા ગામડાનું વાતાવરણ એકદમ મસ્ત. જો આજુબાજુ બધું કેવું છે, ઉપર દેખો, હા દેખાય છે ચંદ્રમા પણ. અને જે ઘડીએ સૂરજ ઉગે તે ઘડીએ આ બાજુ બધું દેખાય. બહુ જબરજસ્ત સવારનું વાતાવરણ હોય છે. આ એકદમ મસ્ત. જો આ મારું ઘર છે, મકાન છે, તો મસ્ત છે બધું. એટલે ચૂલો લગાડ્યો તે તમને તો છેટે દેખાડો. આ સવારનું પૂરા મૂકેલા છે. અહીંયા આગળ ભેંસિયા બાંધેલી છે, કદાચ નહીં દેખાય તમને, દેખાતી હોય તો જોઈ લેજો. જો આ એટલું મસ્ત છે, જુઓ જોરદાર જોવાલાયક છે. મારું ઘરમાં જો કોણ કોણ જાગી ગયું છે જોઈ લઈએ આપણે થોડી વારમાં. હવે મારા પપ્પાનો ફોટો, આ જો આ જાગી ગયો છે ટેણી. શું થયું બેટા, કેમનું પડી ગયો? એ ઉપરથી જો બેડ પર પડી ગયો નીચે. વાગ્યું છે બેટા? બતાવી જોઈ. નહીં વાગ્યું? નહીં વાગ્યું નહીં ને? હા, આ મારો મોટો ટેણી છે. અમે બધા આ બધા એક જ બેડ હોવાથી નીચે ઊંઘીએ છીએ, બરાબર છે. આ હું મંદિરમાં જે પૂજા કરું છું એ તમને અમુક ટાઈમે વિડીયો બનાવીને બતાવું છું, એ જગ્યા છે આ. બહુ માતાજીની હું પૂજા જે કરું છું, પૂજા અર્ચના, ધૂમ ધુમાડો એ બધું, બરાબર છે.
નાની પંખી બી લગાવેલી છે અમારા ઘરમાં. નાનકડું અમારું ગરીબ છીએ પણ સુખી જીવન જીવીએ છીએ, મસ્ત જીવન જીવીએ છીએ, બરાબર છે. લોકલ ઘડિયાળ એક છે, નાનકડો એક બલ્બ લગાવેલો છે ગોળો. ઘરનું લાઇટ ફિટિંગ બાકી છે, ઘણું બધું કામ બાકી છે હજુ લાઇટનું, બરાબર છે. આ અંદરનું છે. તો આવું બધું છે અમારા ઘરમાં. જય માતાજી, બરાબર છે. આગળ વાત કરું ફરી. જો મિત્રો બ્રશ રેડી કરી દીધા છે અમારા ત્રણે, અને આ એને બ્રશ જો એના જોડે દાલ દીધું છે તો એ ઉઠતો નહીં આ. અને આ જો આનામાં બેનું બ્રશ છે. આ હવે બ્રશ સ્ટાર્ટ કરવાનું છે, બ્રશ કરવા જઈએ છીએ અમે બંને સાથે. તો હવે ફટાફટ મેં ઉઠાવી લીધું છે બ્રશ અને હવે સ્ટાર્ટ કરીએ છીએ બ્રશ. થોડી વારમાં અહીં જઈએ છીએ તે બ્રશ કરવા. ચાલ બેટા ચાલો ફટાફટ બ્રશ લઈને ચાલુ. નહીં આવું? ઓ નહીં આવતો બ્રશ કરવા. ચલો આપણે જો બ્રશ કરવા માટે આ છોકરો ગતો જશે અત્યારે. હું ઉઠી ગયેલો વહેલો પણ પાછો સૂઈ ગયો કાકા, રજા છે એટલા માટે. તો આ હવે અમે બંને બ્રશ કરવાનું ચાલુ કરી દઈએ. સવાર સવારમાં જાંબડી છે જોડે જ છે, જો જોડે પપૈયો છે, પપૈયો. આ કેની છે જો. હમ શું કર બેટા, હરખું બ્રશ કર. આવું કેવું આ બ્રશ કરતી વખત કરતી વખતે મસ્તી કરે છે ચાલો. આ બેડ બેડ બોલો આવું કરે છે. આ પાણીની બહુ લેવું હોય છે છૂટછાટ. આ જોડે સીતુનું ઝાડ છે. ઘણું બધું અમારે એકદમ ગામડાનું નેચરનું જોરદાર છે, મજા આવે એવું. તો મિત્રો આ છે અમારા ગામડાનું દ્રશ્ય. તમે જોયું કે આ જો કેવા કેવા કાચા ઘરો, પાકા ઘરો. મારો ટેણીને મારી મમ્મી બેઠા છે. આ છે આ પેલો ટેણી બ્રશ કરતો હતો એ. અને આ છે સામે જો દેખાય છે જૂના જમાનાનું કુંડી છે. અને આ છે ગવારિયું છે, ઘઉં કાઢીને પેલું જે બુરો હોય ને એ ભેગો કરેલો છે, તો એ છે મિત્રો એ. અને આ કેવું કુદરતી સૌંદર્ય તમને નિહાળવા મળ્યું.